ઓ મારા ભાઈ, ઓ ભાઈ, મને સમાચાર મળીએ કે તમારી જાનુ ને તમારે ચોક ઝઘડો થયો, તમારી જાનુ તમને મેલીનજી, વાત સાચી ખોટી?
મેલીને ગઈ છે એકલો આજ.
ઓહો, ના હોય, મેલીન ગઈ હે? અને તો હાલ તમારી જાનુ ચો હોય મારા ભાઈ, એ મને કહેજો.
મેલીને ગઈ છે એકલો આજ નથી તારી એ વાલી ઓખો તારી માજરી.
ઓહો, ના હોય મારા ભાઈ. હા હા, તમે આટલો બધો તમારી જાનુનો પ્રેમ કરતા તોય તમને છોડીને જાતી રહી. એટલે મારા ભાઈ, મારા ભાઈ યાર, તો ખોટું થયું તમારા સાથે યાર. તો એટલે શું થયું હવે આગળ એ કહેજો મને.
સપને આવે તું અને
ઓહો, ના હોય, તમારા સપને આવે મારા ભાઈ? ના હોય તો ભાઈ મને લાગે તમારે હવે તાવીત બંધાવવું પડશે. જે તાવીત હોય ને, તાવીત મંત્રાઈને બંધાવો એટલે તમને કદી સપના ના આવે.
ખખડાવે પગની ઝાંઝરી.
ઓહો, ના હોય. અલ્યા હા હા, મારા ભાઈ, તમે તો ગોડા પ્રેમમાં પાગલ થઈ ગયા. ભાઈ, તમે મારી વાત માનો ને તો તમે કોઈ હારા બાવજી કંજો અને તાવીત બધાવો, ન કે ઉજણી નખાવો યાર. 100% યાર, તમે ગોડા થઈ ગયા હો યાર.
ઓખો તારી માજરી.
ઓહો, ના હોય. ઓ મારા ભાઈ, તો તમારે ને તમારે જાનુને મુલાકાત ચો થઈ હતી તો મને કહેજો યાર, મને ખબર પડે.
બસ સ્ટેન્ડ માયા ખરી. મન વિહરતી નથી.
ઓહો, ના હોય મારા ભાઈ, તો યાર તમે ગોળીઓ લો, તમારે હવે ગોળીઓ લેવી પડશે. તમારી જાનુ ના ભૂલાતી હોય ને તો તમે ડૉક્ટર કાનથી જઈને સારી ગોળીઓ લાવો યાર. તમે ગોડા થઈ ગયા હો, પાગલ થઈ ગયા હો યાર. કોઈ ખોટું વધારે બોલાઈ ગયું, માફ કરજો ભાઈઓ.
No, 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 no.
આંખો તારી માજરી.
ના હોય મારા ભાઈ, તો યાર તમે ગોળીઓ લો, તમારે હવે ગોળીઓ લેવી પડશે. તમારી જાનુ ના ભૂલાતી હોય ને તો તમે ડૉક્ટર કાનથી જઈને સારી ગોળીઓ લાવો યાર.
વિહરતી નથી.
જય માતાજી, જય માતાજી. હું છું આપણો સિંગર જવાન ઠાકોર અને તમારો નાનો ભાઈ. કારણ કે આ વિડીયો ફક્ત મનોરંજન માટે બનાવ્યો છે, તો કોઈએ દિલ, ફેફસા, કાળજા કોઈએ વિરોધ કરો ને. આ વિડીયો વિરોધ માટે નથી બનાવેલ, ફક્ત મનોરંજન માટે. એન્જોય કરો, લાઇક કરો, શેર કરો, સપોર્ટ કરો. અને મારી ચેનલના વિડીયો પસંદ આવતા હોય કોમેડી તો લાઇક, શેર, ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો. મળીશું નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય માતાજી, જય દ્વારકાધીશ, જય મહાકાળી.